રામ રામ ને સીતારામ. અમે અત્યારમાં ટાઈટના જીરું નીંદવા આવી ગયા છે. સુરત દાદા થોડાક ઉગ્યા છે, પણ એ જે ટાઈટ તો તોય બહુ લાગે છે ને, તે તારા અત્યારમાં જીરું નીંદવા આવી ગયા છે. એ જીરું કેવું છે, મસ્ત મજાનું ઉગી ગયું છે. પણ થોડું થોડું ખડ છે ને તે હાથ ફેરો થઈ જાય, પછી ખાતર નાખી અને પાણી વાળવાનું છે. અસલ જીરું સારું છે.
જો વાગી જશે 8 ને દી સેટ અહીં આવી ગયો છે. દી આવી જશે એટલો બધો અધર. ને હવે આપણે જ આવીશું જીરામાં આંટો મારવા. તો આ છે આપણું જીરું. કાલે પાયું હતું આપણે. કાલે જીરું આપણે પાઈ દીધું હતું, અડધું પાયું છે. ટાઈટ છે અને આજે થઈ જશે અમા, અમા થઈ જશે આજે. આ છે જીરું આપણું બધું. પાવાનું ચાલુ છે ને આ બાજુ થોડુંક નીંદવાનું પણ બાકી છે, એટલે અત્યારમાં તો નીંદવા મેળવી. જીરું છે, એક દિવસને 5 જમણનું થયું છે જીરું. આ છે આપણું જીરું. એમાં યુરિયા ખાતરને સેફિલાઇઝરનો પટ માર્યો છે, એટલે આ ઠેઠ સુધીના બધું જીરું છે આપણું. અહીંયા આપણા સાધન પડ્યા છે નીંદવાના.
મળે નહીં મજૂર આવે છે તમે જોજો.
જીરું
આ મજૂર મળે નહીં નીંદવાના.
ન મળે.
હા, 500 રૂપિયા દાડી ઉપર આખો.
500 રૂપિયા આ જીરાને ખળામાં દઈ દઈશું.